તો દોસ્તો, જેની ઉપર માં લક્ષ્મીજી પ્રસન્ન થાય છે, જેની ઉપર માં લક્ષ્મીજીના આશીર્વાદ હોય છે, તો તેને આ પાંચ સંકેતો મળે છે કે તે થોડાક દિવસોમાં જ અમીર બનવાના છે, તેની ઉપર ઘણી બધી સંપત્તિઓનો વરસાદ થવાનો છે. તો દોસ્તો, તેમાંથી પહેલો સંકેત એવો છે કે તમે સવારમાં જ્યારે ઉઠો છો ત્યારે તમારી ઊંઘ, તમારી નીંદર સવારે ત્રણથી પાંચમાં ઉડી જાય, બ્રહ્મ મુહૂર્તમાં જો ઉડી જાય અને તમે સવાર સવારમાં બહુ જ ખુશ અંદરથી મહેસૂસ કરો, બહુ જ સ્ફૂર્તિ મહેસૂસ કરો છો, તો મા લક્ષ્મીના તમારી ઉપર આશીર્વાદ છે, મા લક્ષ્મી તમારી ઉપર પ્રસન્ન થયા છે. તો તમારા બધા જ ઊભા રહી ગયેલા કામ ઝડપથી થવા લાગશે અને તમે જેમ જેમ તમારો સમય પસાર થશે તેમ તમને અઢળક સંપત્તિઓ મળવા લાગશે, તમને નવા નવા પૈસા કમાવા માટેના રસ્તા દેખાવા લાગશે. તો દોસ્તો, બીજો સંકેત એવો છે કે તમે જ્યારે ઘરથી બહાર નીકળો છો પોતાના કામ પર જવા માટે, ઓફિસ હોય કે ધંધો હોય કે દુકાન, કોઈ પણ જગ્યાએ તમે જવા માટે નીકળો છો અને ઘરની બહાર નીકળતા જ ગૌ માતા પોતાના વાછરડાને દૂધ પીવડાવતા હોય તેવું તમને દ્રશ્ય નજર પડે છે, તો આ તમારા માટે બહુ જ શુભ સંકેત છે. તો આ સંકેત જોતા જ તમારે સમજી જવાનું છે કે મા લક્ષ્મી તમારી ઉપર બહુ જ પ્રસન્ન થયા છે, મા લક્ષ્મી તમારી ઉપર ખૂબ જ પોતાના આશીર્વાદ વરસાવી રહ્યા છે. જો આ સંકેત તમને દેખાય છે તો તમે જે ઓફિસના કામ માટે જાઓ છો અથવા તો તમારી દુકાને જાઓ છો તો તમારા ધંધા વ્યાપારમાં બહુ જ તમને નફો મળવાનો છે, તમારો જે ગ્રાહકી છે તેમાં તમને બહુ જ નફો મળવાનો છે. જો તમે નોકરી કરતા હો તો નોકરીમાં તમને પ્રગતિ મળવાની છે. આ સંકેતનું એ મહત્વ છે કે તમારા ઊભા રહી ગયેલા કાર્ય બધા જ સોલ્વ થઈ જશે, બધા જ ફટાફટ થવા લાગશે. ત્રીજો સંકેત એવો છે કે મા લક્ષ્મી તમારી ઉપર પ્રસન્ન થયા છે, તો ત્રીજો સંકેત એવો છે કે કોઈ બિલાડી છે તે તમારા ઘરમાં આવીને પોતાના બચ્ચાને જન્મ દેશે. જો બિલાડી પોતાના બચ્ચાને તમારા ઘરમાં જન્મ દે છે તો આ સૌથી વધારે શુભ સંકેત છે. આવું જો થાય છે તમારી સાથે તો તમારી ઉપર અઢળક ધન સંપત્તિનો વરસાદ થશે. મા લક્ષ્મી તમને એટલું આપશે કે તમે વિચારેલું પણ નહીં હોય. મા લક્ષ્મી તમારી ઉપર જ્યારે ખૂબ જ પ્રસન્ન હશે ને ત્યારે આવું બનશે કે બિલાડી પોતાના બચ્ચાને તમારા ઘરે જન્મ આપશે. ચોથો સંકેત એવો છે કે તમે જ્યારે સવારે ઉઠો છો ત્યારે જે પશુ પશુ પક્ષીઓ જે પક્ષીઓ છે તે સૂર્યોદય થતા પહેલા એક કલાક પહેલા ઉઠી જાય છે અને જો તેનો કલરવ, ખેલકૂદ તમારા ઘરના આંગણામાં આવીને આ પક્ષીઓ કરે છે તો એ બહુ જ શુભ સંકેત છે. કારણ કે જે ઘરમાં મા લક્ષ્મીનો વાસ હોય છે, જે ઘરમાં મા લક્ષ્મી પ્રસન્ન થયા હોય છે તેના ઘરમાં જ આવા સંકેતો દેખાય છે કે પક્ષીઓ તેના ઘરના આંગણામાં આવીને કિલકિલાટ કરે છે, પોતાનો કલરવ કરે છે.
પાંચમો સંકેત એવો છે કે તમે જ્યારે પૂજા પાઠ કરવા બેસો છો, સવારમાં તમે ભગવાનની આરતી કરો છો, પૂજા કરો છો, તો તમે જે ભગવાનને ફૂલ ચડાવેલા હોય, માળા ચડાવેલી હોય કે પછી મગ કે ચોખા ચડાવેલા હોય, તો તે આપોઆપ તમારી થાળી, જે પૂજાની થાળી છે તેમાં આવીને પડે છે. તો આ બહુ જ શુભ સંકેત છે કે મા લક્ષ્મી તમારી ઉપર પ્રસન્ન થયા છે અને આવું થવાથી તમારી પાસે વેપારના અઢળક રસ્તા ખુલી જશે. તમે ઘણા બધા વેપારમાં તરક્કી કરશો, તમને એવા અઢળક રસ્તા મળશે અને તે બધા જ રસ્તામાં તમે સફળ થશો. તમારી પાસે કરોડોની ધન દોલત થઈ જશે અને આ થોડાક દિવસોમાં જ તમે આ વસ્તુને હાસિલ કરી શકશો. જો તમને આવા પાંચ સંકેત દેખાય છે તો તમારે સમજી લેવાનું છે કે મા લક્ષ્મી તમારી ઉપર ખૂબ જ પ્રસન્ન છે, તમને આશીર્વાદથી ભરપૂર આશીર્વાદ વરસાવી રહ્યા છે. તો દોસ્તો, તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય અને ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમે આ તમારા મિત્રો સાથે અથવા તો કોઈ બીજા લોકો સુધી પહોંચાડવા માંગો છો તો આ વિડીયોને લાઇક કરી દેજો, જેથી ઓટોમેટિક આ વિડીયોને યુટ્યુબ સજેસ્ટ કરશે. Thank.